નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત પરેશ કુમાર વાઢિયા અને તમે જોઈ રહ્યા છો vadhiya bhai YouTube channel. મિત્રો, આપણે જોતા જ હોય છે સોશિયલ મીડિયાની અંદર અવારનવાર ભુવાજીના કારનામાઓ સામે આવતા હોય છે અને આ કારનામાની અંદર તેમના ધતિંગનો પર્દાફાશ પણ થતો હોય છે. ત્યારે આ બાબતે વિજ્ઞાન જાથા પણ સક્રિય છે અને ભુવાઓના પર્દાફાશ કરી રહ્યું છે. ત્યારે આવો તમને પણ સંભળાવીએ આ વાયરલ કોલ રેકોર્ડિંગ. મિત્રો, આ રેકોર્ડિંગની અમે પુષ્ટિ કરતા નથી. આવો સાંભળીએ આ રેકોર્ડિંગ.
હા બોલો, શું કરવાનું?
કેને દુખે હે ઈ ભાઈને માથ ફોન દિયો.
એમાં એવું હતું, ઓલા થોડાક દી પેલા તમારી પાસે દોરો કરાવી ગયા તા, ઓલા આપડે પરસોત્તમ બાપા નતો કરાવ્યો?
હા હા,
હા, એ તો પંદર દી માં મરી ગયા. તો હવે એ દોરાનું અમે પધરાવી દઈ કે તમારી ઘરે પાછો દઈ જાય?
એટલે ઈ દોરો હોય ને ભાઈ, હવે પધરાવી દેજો.
હા,
અને એમાં દોરો કઈ વાંધો નથી, ઈ પરસોત્તમભાઈ ને તો એટેક આવ્યો હતો ભાઈ.
એટેક નહીં, એને હારું હતું, નખમાય રોગ નતો. તમે દોરાનું કીધું, અમે એને દોરો બાંધ્યો એને.
ના, એવું ના હોય, એવું ના હોય ભાઈ, એવું ના હોય.
હા,
એને દોરો માથાનો કરી દીધો તો આપણે, એને એને એટેક આવ્યો પરસોત્તમભાઈ ને ભાઈ.
બરોબર હે, પણ હવે એ દોરાનું શું કરવું? અમે છોડી લીધો હે, હવે તમારે ઘરે દઈ જાય કે બીજા કોઈને બાંધવાનો? એમ કામ આવે ખરો?
ના ભાઈ ના, અમે તો અત્યારે હું તો વયો જાઉં, બહાર જાઉં હું ઉના બાજુ, એટલે હું હમણાં નહીં આવી શકું.
હા હા હા.
તમે દોરો પધરાવી દેજો ને ભાઈ.
એમ નહીં, મારું કહેવાનું થાય કે તમને કઈ એનું નારિયેળ નર નેવજ કઈ દેવાના કે શું કરવાનું?
ના ના, કોઈ વસ્તુ મારે નથી જોતી ભાઈ. મારે હું ઉના વયો જાઉં હું, અને એ ભાઈને એટેક આવ્યો ભાઈ, મેં એને દોરો કરી દીધો ને એવું થયું, એવું કઈ છે નહીં.
એટલે પરસોત્તમ બાપાનો છુટકારો થઈ ગયો અત્યારે, એ મરી ગયા અત્યારે, કારાજે વયું ગયું, બધું નવરા થયા એટલે પછી કીધું હવે આપણે આપણે તમને ફોન કરવાનો હતો, તમને ફોન કરીને પૂછ્યું છે કે ભાઈ હવે દોરાનું અમારે શું કરવું એમ.
ઈ દોરો મેં નથી કરી દીધો ભાઈ, ઈ પરસોત્તમભાઈ ને આવ્યા હતા, મને હું કઈ જાણતો નથી, એ આવ્યા હતા તો કરી દીધો, મને કે કરી દ્યો.
અપ્પા, તમે ઓલી ગાંઠ વાળીને તમે કઈક મંત્ર મન મન મનમાં બોલ્યા હતા, બરોબર? હું તો એની હાજર બેઠો હતો અને તમે એને કીધું હતું કે આજથી તમને પંદર દીમાં તમારો બધો દર્દ નો છુટકારો થઈ જાય. તો પંદર દીમાં પરસોત્તમભાઈ જ વયા ગયા. હવે આ દોરા દોરાનું શું કરવું એમ?
અરે ભાઈ, એને એટેક આવી ગયો, એમાં મારી કઈ ભૂલ નથી ભાઈ.
ભલે એટેક આવ્યો હોય બીજા નંબરની વાત છે ભાઈ, જી કાંઈ હોય. હવે આ દોરો તમે પંદર દિનનો ટાઈમ દીધો તો તમે તમારા ટાઈમ ઉપર ઉભા રહ્યા, એમાં ના નહીં.
અરે હું કઈ જાણતો નથી ભાઈ, હું તો એમને ખાલી ખાલી મેં દોરો એને એ તો મને કે કરી દ્યો, એટલે હું મેં રૂપિયો લીધો નથી ભાઈ એની પાસેથી.
પરસોત્તમભાઈ ભલે રૂપિયા નો લીધા હોય, હું ત્યારે સાંભળવામાં હાજર હતો. તમે એવું બોલતા હતા પરસોત્તમભાઈ આજથી પંદર દિવસનો મારો ટાઈમ, પંદર દિવસમાં તમારું બધું દુઃખ દર્દ બધું વયું જાય. તો દુઃખ દર્દ તો વહી ગયું ભેગા પરસોત્તમભાઈ વયા ગયા. હવે આ દોરાનું અમારે કરવું હું એમ કહું.
અરે એને તમે પાણીમાં પધરાવી દ્યો અને કોઈને કઈ વાત ના કરતા. અને મેં મૂકી દીધું હે ભાઈ આ દોરા કરવાનું, હવે હું નથી કરતો એવું કઈ.
હા, ભલે તમે દોરો ન કરતા હોય ભાઈ, પણ તમારે આવું ન કરાય. આ પરસોત્તમભાઈ નો છુટકારો થઈ ગયો, તમે એમ કીધું તો હવે આ દોરાના કઈ અમારે નેવજ કરવાના, તમને કઈ દેવાનું કે કયો તો અમે દઈ જાય ભાઈ.
ના ના, અરે ના ભાઈ ના, હું કઈ નથી લેતો ભાઈ, હું તો સેવા કરતો હતો. મેં એને એમ હતું કે મટી જાય ભાઈ. એ પરસોત્તમભાઈ નો મેને કઈ ખબર નથી.
તમારું કામ તમાર તમાર ના ભાઈ, તમારું કામ એક નંબર હે બાપુ, અમે સમજી ગયા બધું. તમે જે કીધું હતું પંદર દિનનો ટાઈમ આપ્યો તો ચૌદમી દી બપોરે દોઢ વાગે પરસોત્તમભાઈ રાજીનામું લઈ લીધું, બરોબર. તમે તમારા ટાઈમ એમાં વિરુદ્ધ ગયા નથી, બરોબર. તમે કીધું તો માથાનો દુખાવો ને બધું તમારા શરીરનું તૂટ કરતા દૂધ વહી ગયા, પરસોત્તમભાઈ આખા વયા ગયા.
અરે ભાઈ મેં મૂકી દીધું ભાઈ, આજ પછી ના કરું કોઈ દી,
પણ તમે ન કરો એ બરોબર. આ દોરાને અમારે શું કરવું એમ કહું, દોરો તમે લઈ જાઓ અમારી ઘરે આવીને.
કોઈ દી ના કરું, મને ખબર નથી ભાઈ કઈ.
આ દોરો પધરાવી દઉં કે શું કરું વહેતા પાણીમાં
ના, દોરો પધરાવી દેજો ભાઈ, દોરો પધરાવી દેજો.
કે કોઈને બાંધી અમે
ના ના ભાઈ ના ના, મેં મૂકી દીધું ભાઈ, આજથી હું કોઈ દી નહીં કરું ભાઈ.
તો તમારા કઈ નેવજ કઈ દેવાનું ખરું અમારે?
ના ના કઈ નહીં ભાઈ, હું ફોન મૂકું હો.
એવું હે? ભલે ભલે, વાંધો નહીં, હાલો. સીતા.